નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. પશ્ચિમ કચ્છમાં વિક્રમી દારૂનો જથ્થો ઝડપ્યા બાદ હવે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મળેલી બાતમીના આધારે વોચ ગોઠવી સામખિયાળી ટોલ પ્લાઝા પાસે વડોદરા પાસિંગના ટેન્કરમાં પહોંચેલા રૂપિયા 56.85 લાખના મૂલ્યના બિયરના જથ્થા સાથે એકને પકડી સફળ કાર્યવાહી કરતા સ્થાનિક પોલીસ બેડામાં ફફડાટ મચી જવા પામ્યો છે. એસએમસીએ વાહન, મોબાઈલ, ઓક્સિજન સિલિન્ડર અને રોકડ સહિત કુલ રૂપિયા 82.5 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આ જથ્થો મોકલનાર, પહોંચાડનાર, મંગાવનાર સહિત 6 સામે સામખિયાળી પોલીસ મથકે ગુનો નોંધાવ્યો હતો. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ જીઆર રબારી અને પીએસઆઈ એસવી ગલચરની આગેવાનીમાં ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી. SMCએ સામખિયાળી પાસેથી રૂપિયા 56.85 લાખનો બિયરના ટીનનો જંગી જથ્થો ઝડપી પાડ્યો છે. રાજસ્થાનથી ઓક્સિજનના ટેન્કરમાં બિયરનો જથ્થો લાવવામાં આવ્યો હતો, જેની બાતમી એસએમસી પીઆઈ જીઆર રબારી અને પીએસઆઈ એસવી ગલચરને મળી હતી. એસએમસીની ટીમે તપાસ કરતા માલુમ પડ્યું કે આ બિયરનો જથ્થો રાજસ્થાનથી મોકલવામાં આવ્યો હતો અને સામખિયાળીમાં માલ ડિલિવર કરવાનો હતો. રાજસ્થાનનો વોન્ટેડ બુટલેગર અનિલકુમાર ઉર્ફે પાંડ્યા જગદીશ પ્રસાદ જાતે આ બિયરનો જથ્થો મોકલ્યો હતો. હાલમાં એસએમસીએ બિયરના મોટા જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી છે અને આ મામલે ફરિયાદ નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં દારૂબંધી અમલી હોવા છતાં પણ દરરોજ લાખો અને કરોડો રૂપિયાનો દારૂનો જથ્થો રાજ્યના અલગ અલગ વિસ્તારમાંથી ઝડપાઈ રહ્યો છે, ત્યારે કોના ઇશારે આ સમગ્ર કામગીરી રાજ્યમાં થઈ રહી છે તે પણ એક મોટો સવાલ છે.